હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
આ પોયલા પડે ને, લે આ પોયલા બધા ભરી અને પેલો ઉકળો દેખાતો અમો, એક ઈકણ છે, એક વાયકણ છે, અને પેલા ત્રણ ઉકળા ત્રણ બાજુ જે બાજુ નાખવા ટુકડું બાજુ નાખી દેજો. કીધું હું ભારો ઉપાડી આવું, તાર માસી ઉપડાતા આવું.
પણ ડાયરેક્ટ ખેતરમાં નાખી દીધું, વાંધો આવે.
ખેતરમાં ના નખાય તો ઉનાળામાં નખાય તો શિયાળો આવ્યો. આવું કરી દઈએ.
કોણ ભર્યું?
અલ્યા બોગા પણ હાથે પર બે હાથે બોલે પણ બે પગ
આ નહીં આવ્યો મેં.
ભરી નાખી દેજે. હું આવતો હતું કીધું હું પેલા ખેતરમાં ચાર ઉપર આવું તાર માસી.
જા તો કરજો હોય પડી છે બટેરો તો નાહી ગયો છે જોજે તાર. માહ તો સોણ ભરવાનું કઈ ગયો હાથ આ સોણ ભરાઈ રહ્યા મારા એકલા. એ માસીને બે ભરસી મુદા નાસીને રખડવા ક્ષેત્રમ કોકના ઉપર તું એ નહીં. એટલે મહાન ભેંસો ચમ આવી નહીં? ભેંસો તો શીખું એ આ આ પડી ટોકર આપણે હેડે રખડવા.
આ મારો બેટો ભોણો ફોન ભરી સારી વાત છે. ચારના પોટલા મારે ઉપડાવવા પડે. હું બે ભારા ઉપડાવું પણ મારો બેટો દાંતમાં બાજુ બધું નાખી દીધું. એ નાખવા દે. હા લે અલે ભોણા, મારો બેટો ચો જેને દેખાતો નહીં અરે. અલે ભોણા, મારો બેટો તળાવ ના નાખી ગયો. અલે બારે બાર અરે લે આ એ તળાવમાં પડી છે. અલે ભોણા, લે મારો બેટો આ ચો ગયો છે? એક તો હવારમાં થોડો છૂટો મૂક્યો તો પેલા વઢિયા છોકરાને જઈને પડકો બળકો પડી ગયો. અને ખેતરમાં છૂટો મેલ્યો લોચા મારે. હાલ કહું આવું છું, હાલ આવું છું, પણ ચો નાહી ગયો છે યાર? અલે ભોણા, લે મારો બેટો, એટલે કુવામાં પડવા કે તો મને તો જોવા દેજે. અરે કુવામાં પડવા કે તો કુવામાં તો નહીં પડે ને. અરે ભોણા, આ ભોણા, એટલે મારો બેટો હમણાં કે તો કુવામાં પડું. એટલે વાય તો દેખાતો યાર. અરે ભોણા, આ ભોણા, અલે અરે મારો બેટો ક્યાં ગયો છે? લે લે મને તો જબર ઉપાધિ કરી છે. એક તો મારા આઢું છે, શું જવાબ આલે તો નાહી ગયો છે. અરે ભોણા, આ ભોણા,
આ તો મોટા મોટા હી લમણે જા.
ઓ બાબા તો બપ્પા દેખાઈએ ના. હે જબરજસ્ત બોલે ભાઈ બન. ભાઈબંધ ચાવા ભેજે કે નહીં? અને હે હે ભાઈબંધ તો વાસી નહીં. હા ઓ તારે એ એ ભાઈબંધ તો ભરચો આમ ઉભા રહો યાર, મારા હંગા થેડો હેડજો. હા એટલે થોડા ઊંચા આવી પા હે, મારા હંગાત લઈ જાઉં અવાજ ફરવા. બાબા હાથ મેલો. ભાઈબંધ ફાવે તો હો ને, નકર તેલ લો કેળમાં ના ફાવતું હોય તો. હમ ભાઈબંધને જબરજસ્ત કેળમાં બિહાર રાય પકડ્યો. હા કોક તો કરવું પડશે, પેઠો તો પેઠો ખરી. ભાઈબંધ ચાલુ કરીએ હવે. ભાઈબંધ તું ભોરે. હા હા બરોબર. ના ભાઈબંધ તો મળી ગયો હવે, આપણે એકલા પડશે જ નહીં. કોમ કરાવ દો તો ભાઈબંધ તારે જતું રહેવાનું હો, એટલે મારા ખાતે મરી જાય હું. હા ભાઈબંધ પાક્કો મળી ગયો હવે તો. ભાઈબંધ પટાઈ દેજો ને, પટાઈ દે. આપણે વાળી તો ને હમણાં તે સાઈડમાં મેલ દેજે. ભાઈબંધ ઓય પરે હાલે ભાઈબંધ આ પકડજે, પકડ. એટલે આ રિહાણો શું આવે? રિહાણો લાવે જા ભાઈબંધ. ભાઈબંધ રિહાણો.
અલ્યા તારી આ ચિયો હલ્યા ભૂંડો માટે મેં એક તો ચાલીઓ ઉભો કરીને ચાલીઓ લઈને આખા ક્ષેત્રમાં ફરે, આવું કરે ગોડું બોડું જ નહીં. મને જોવા દે રે શું કરે પછી જવું.
ભાઈબંધ અંદર જઈએ પાછા. ભાઈબંધ લે ગજરો. ભાઈબંધ લે ગજરો ગજરો.
અલ્યા મારો બેટો ગોડો આ તો એંડા ઉખાડે, મારે જવું પડશે નકર આખા ક્ષેત્રના એંડા ઉખાડ નાખશે આ રહ્યો.
ભાઈબંધ લે ગજરો, ના હું તો હેડું પછી.
ઓ સાહેબ, ઓ સાહેબ,
આ ચેલું લુચ્ચું આવ્યો તારે?
હું કરો સાહેબ? કન
ભાઈબંધ ના ગજરો હાલતો હતો
તે ગજરો મફત આવે? હા,
ચમ
કોના પાસે જેટલી મહેનત થાય ગજરા પાસે તો મને ખબર હે.
તારે શું વળગ્યો હોય કાં આવ્યો કાળ મોટો અહીંથી.
અને ભાઈબંધ ચોઈ લાયો
મારે હંગાત લીધો રિહાણો તો તે આગળથી આવ્યો હું તો આમથી આવ્યો.
તો ચોઈ લીધો આને ચોઈ આગળથી. હા, ખબર નહીં પડતી.
સમજો ને કે ભાઈબંધ ફરી વળશે જો આમ
ઓલ્યો તનો ભાઈ
હું શું
આ ભૂંડો ના આવે એટલે હું ભૂંડ ના આવે એટલે હું આ ઊભો કરું ચાડીઓ, તું લઈને ફરી આખે છે. કટ સોલ સોલ
અલે જપ, મારા ભાઈબંધને છોડ દે તું.
સોલ ને કે પંપ ના.
હું મારા મહાન કહી દેવાનો, હું મારા ભાઈબંધને લઈ લીધો.
તારા તારો મહા કોણ હતો કે?
આ
હા, મહા કોણ તારો કે? હા, અલ્યા
ભાઈબંધ ફરી વાર છે હમણાં મારો બંધ થઈ જા.
અલ્યા તું મેલી મેલ દે ને, મેલ દે ને, મેલ. એક વાર કીધું એટલે તું સમજતો નહીં. મેં તે પણ નથી.
ઓ મારે મહા
ગોડા વેડા કરી, ગોડા વેડો. ઓય ઓય, તું તને ખબર નહીં પડતી આ સીતા પાયેલું હો, પણ તું અંદર ફરી. હા,
એવું થાય પાયેલું છે.
અલ્યા હમણાં મેં ને કમણા ઉભો રે. ઓય ઓય, ચો હઈ આયો તું? મને કે પેલા
કોમથી આવ્યો?
કના ઘેર આવ્યો હોય?
કોનજીભાઈ ઘેર, કોનજી મહાન ઘેર.
તાર માહો થઈ આ બોર વાળા રે રહ્યા.
ઓવા તને બીજા ચિયા.
લે તું ઈયોન જોડે તને લઈ જાઓ. હટ હટ. હા, કોઈ દમ ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
મારે
આ એને ચૂંટે ચૂંટે. હા, હટ હટ.
બે બે ના કરશો ના કે માર મગજ જાય તો એક પંપ લેવા નહીં ઉભા રહો.
તારામાં મગજ જ નહીં, બે દોડા બુદ્ધિ હોત ને તો આ એંડા ના ચૂંટી તું.
ના ના બોલતો નહીં એટલા વાળી
શું કર્યું તું? શું કર્યું? શું કર્યું?
મારો હશે દૂર થઈ જાજો. ફરી વાળે હું તો
ઓ તારી, તમે તો જબરા હો ભાઈ. હા,
મારા કાકાને ગોતતો નતો એટલો બધો મહાન ઘેર મેલી ગયા.
બાર ગામમાં આટલી બધી ટણી કરી, તને ખબર નહીં પડતી? હા,
લે ભોળા, આ ભોળા, અલે મારો બેટો ચો નાહી ગયો રહ્યો? અલે ભોળા,
મેં મહાન કહી દેજો.
ઓય ઓય, તને ખબર પડે છોકરાને મારી ખબર નહીં પડતી? મારે ભોળા
તમને ખબર નહીં પડતી કે ઓને પેલા રખડેલા ઢોર જેમ છૂટો મેલ દો? હા,
ચમ રખડ્યા ઢોર પર?
તો અમે ઉંમરો મોટા, મારા આટલું ઊંચું બોલવું પડે તમને ખબર પડી દો આમ કોણ તો મારું.
આ ચો માર્યો, ચો માર્યો આને?
કુડતો કુડતો લાવે પેલા રમતો તો તે
રમતે મારી તો ખબર નહીં પડતી?
હવે એનું રમવાનું કેવું તમને ખબર પેલા?
તમ કેવું એટલે
આ એરંડા ચૂંટો છે
તમને હેરેલા ચૂંટે તો કરતો તો
એના નતો ચૂંટતો. મારા ભાઈ બંને બે રમતા હતા શેઠો તે મારવા માંડ્યા આવ્યા
એ નહીં, તારો ભાઈ પણ ચિયો હતો એક હંગાત થયો તો
હતો એ તો ગાયબ થઈ જાય પટલે.
એ તો જે બીજો તો જો
એ હું કહું તમને, આ રહ્યું ને અડધી ટિકિટ જ છે મને એવું લાગે.
ચમ અડધી ટિકિટ એટલે
ચાડીઓ મારા હારા ખેતરમાં ભૂંડ બંધા બંધા તું.
માં સમજાય દેજો ને કોઈ પંપ લેવા નહીં ઉભો રહ્યો.
હળવો બોલાવું ભાઈ, તારી વાત છે. હું હતું કે
મેં મારા ખેતરમાં ભૂંડ ના આવે એટલે ચાડીઓ ઉભો કરતો, ચાડીયા લઈને આખા ખેતરમાં કે મારા ભાઈ બંધ, મારા ભાઈ બંધ કેમ ફરે જાય.
હા ગોડા કરે, હા હા ગોડા કરે.
વાંધો નહીં, આવું જ નહીં, નાહી જ જાવું.
ઓમે મને લાગે તમે રહેવાના નહીં વેકન આયા છો તો તમે મારા ડંગા ઘેર જ મોકલાવા પડશે.
હવે કોંજી કાકા મુક,
આ જતું જ રહેવું. વાય કુટ
ઓમે તમને રાશે કોઈ ફરક પડતો નહીં.
કોંજી કાકા વને મેલ્યા હો નકા ગોમમાં તમારી આટલી આબરૂ એ નહીં રે.
અલ્યા હું પેલા દોઢ કલાક જો હોગું આખા ગામમાં ફરી આખા ક્ષેત્રમાં ફરી વળ્યો.
ઓનામાં બે દોણા બુદ્ધિ નહીં, બે દોણા.
હાલ ખેતરમાં આવતા બે જણા અમે દાંતણ પડે દાંતણ રસ્તા પર ખાઈ દીધું કે
ફૂંચી ખાવા તો છે તમારમાં નહીં.
કોંજી કાકા સમજાવજો સારું રહો.
તું બંધ થાજી લે. તે ભેંસે સો ભરા બેહાર્યો. હું ચારનો ભાડો લેવા જઈને આવતા તો ચો નાઈ જતો જો દેખો જ ને મને.
એના મોય બે બે દોણા બુદ્ધિ હોય તો કોમ કરવાના રખાય, એમને મને ના રખાય. ખોટા તમે રોટલા પકાવો.
અલ્યા મેં તો નતો રાખ્યો તો હંગાત આવ્યો તો કે ભાઈ રહેવું હ તે હું કહે ભાઈ રેહાત મારે બે ટોપું કોમ કરશે, મારે મજૂરની જરૂર હતી. અમે મજૂર કરીને મળતો ને ભેંસને ચાર પૂરો કરવા માટે તે હું રેત કોમ કરે હું કોમ કરે. સવારે વહેલા પેલા છોકરાને માર્યો, ભટિયાના છોકરાને માર્યો. અત્યારે દાંતણ બાતણ નાખી દીધું. પેલા તગારું મગારું નાસીને આવતો સોણ ભરા મોકલ્યો હતો.
આ તો કેવું ખબર હે કોંજી કાકા? આ તો
ઝેરીલા દવા પી ગયો તો મને સારું હતું. આ કૂટવા આવ્યો મને
કોંજી કાકા સમજાવો ને સમજાવો.
તો મને કેટલો કૂટ્યો, માર માર મારતા મારતા એટલા
પણ હું તને ચોકન બિહારીને જતો હું કરા કઈ જતો પેલા તે ચેલું ભરી દે સોન.
સોન ભરવા બધું નાસીને આવ્યો તો હું તો
આ તગારું દેખાતું તો નાસવી કે નહીં કે પોયલો ભર્યો નહીં તીકન ના આજે બે બે કલાક હું ખબર નહીં પડતી તને.
શી ખબર મામા એ તો મારા માસી નાખશી.
મા માસી નાખશે તે લે તું ચેલા એડા ચૂંટે વધારે નહીં ચૂંટે.
હું તો હું તો
હવે માર તો જે થયું બરોબર પાર મેલો, પણ આ તમે તમારા માથા ભારે ભણિયાન વચ્ચે મૂક્યો ને તમારી આબરૂ નહીં રે ગોમમાં.
અલ્યા હવાનો કાલનો આવ્યો ને કાલનો કયો તે હવે ભટિયા અંગત બબાલ કરી, અત્યારે પેલા છોકરા અંગત બબાલ કરી.
હું તો જતો રહ્યો ને આજ
હા મેલવા જ આવો તમે લે હેડો.
મેલ્યા ને.
મને.
તમે તમારે રાખવું ને તો મારા ગામમાં આબરૂ ના લે હેડો.
આ મારું પાંચસો પાટણ. હા.